અમૃત બાપાની મસાણી મેલડી માની જય, અમૃત બાપાની જય. અમારે આ છોકરો રિસાઈને વયો ગયો હતો. પછી મેં માનતા માની મસાણી મેલડી માની અમૃત બાપાની એક ધજા અને એક થાળ અને એની મમ્મીએ એક થાળે માની માનતામાં. પછી અડધી કલાકમાં મારા વિજય ઘરે આવી ગયો અને અમૃત બાપાની મસાણી મેલડીમાં એ દિયા કરી ત્યાં છોકરો મારો ઘરે આવી ગયો. ઘરે આવી ગયો એટલે માનતા મેં કરવા આવ્યા છે, મારે તમે સ્વીકારજો માનતા અમૃત બાપાની મસાણી મેલડીમાં.
અમર હિનાબેન, અરવલ્લી જિલ્લો, અરવલ્લી, મેઘરજ તાલુકો અને ખેરાઈ ગામથી આવી છે અમે. મારી માનતા એવી હતી કે મેં મનોમન માનતા રાખી કે મારે પ્રેગ્નન્સી નહીં તો માં, હવે એક મહિના પહેલાં માને કીધું કે માં, હવે મારે એમસી આવવું જ ના જોઈએ, હવેથી એમસી આવવું જ ના જોઈએ. અને ડૉક્ટરનો રિપોર્ટ કરાવું તો ડૉક્ટરે એવું કહેવું જોઈએ કે પ્રેગ્નન્સી છે. હા, તો મેં કાલે રિપોર્ટ કરાવ્યો તો ડૉક્ટરે એવું કીધું કે પ્રેગ્નન્સી છે તમારે. બાપાની મસાણી મેલડી માની આશીર્વાદથી હું પ્રેગ્નન્ટ છું.
સુરતથી આવી છીએ અને મને ખંભો બહુ દુખતો હતો, તે મેં અમૃત બાપાની માનતા કરી હતી કે મને મટી જશે તો હું 250 ચા, 2 કિલો ખાંડ ચડાવીશ. તે સારું થઈ ગયું.
મારું નામ રાજેશ કશ્યપ છે. મેં 13થી 14 રવિવાર ભર્યા છે અહીંયા ને અડધી રાત્રે 2 વાગે મારી નાની દીકરીની તબિયત ખરાબ થઈ ગઈ હતી, ત્યારે મેં માનતા મનોમન માની હતી અડધી રાત્રે કે વગર દવાખાને જાયા વગર મારી દીકરી જે સહી થઈ જાય મારી, તો હું તમારા દરબારમાં આવીને, અમૃત બાપા મેલડી ધામમાં આવીને ને હું સુખડી, શ્રીફળ અને ચુંદડી ચડાવીશમાં. ને આ મારી માનતા પરિપૂર્ણ થઈ ગઈ એટલે હું આવીને મારી બાધા જે હતી એ પૂર્ણ કરું છું.
મેં 6 વર્ષથી બહુ બીમાર હતી, બહુ દવાખાના કર્યા, સારું નહોતું થતું. ડૉક્ટરે બહુ બહુ જાતના રોગ બતાવ્યા, પછી તો બી સારું નહોતું થતું. પછી અમૃત બાપાની મેલડીની સાક્ષાત અહીં આવીને બાધા રાખી તો મને પહેલાં જ રવિવારે સારું થઈ ગયું માતાજી. 6 વર્ષથી બીમાર હતી મેં. પહેલાં રવિવારે આવી પગે લાગીને જ મારું દુઃખ દૂર થઈ ગયું.
ગામ નાટાપુર, તાલુકો મોરવાડા, જિલ્લો પંચમહાલ. મારે છોકરાને પેટમાં અને કમરમાં થોડું તકલીફ હતી. 3-4 દિવસ ઊંઘવા નથી દીધા. પછી માતાજીની માનતા લીધી, મનોમન અમૃત બાપાની મસાણી મેલડી માની માનતા રાખી હતી રાત્રે. તો મારો દીકરો સવારમાં રમતો ઊભો થાય તો માં તારા શરણે આવી અને મેં ચૂંદડી, સુખડી અને હાર તને પહેરાવીશું માં, એવી માનતા રાખી હતી. તો મારો દીકરો સવારમાં રમતો જ ઊભો થયો.
એટલે આજે માનતા પૂરી કરવા આવ્યા છીએ.
મારું નામ રંજીતા છે, હું વડોદરાથી આવું છું. પરમ પૂજ્ય અમરત બાપાની મેલડી માતાની જય. અમારી માનતા એ હતી કે મારા સાસુને છે ને મગજની નસ બ્લોક થઈ ગયેલી, એમાંથી પેરાલિસિસ થઈ ગયેલું એમને. તો ડૉક્ટરે એમને ઓપરેશન કરવા કીધું. તો ઓપરેશન કર્યું ને ત્યારે આખી માથાની ખોપરી કાઢી નાખી હતી એમને. પછી માથાની ખોપરી કાઢી નાખી હતી તો ડૉક્ટરે એવું કહે કે બે આમ શક્યતા તો છે જ નહીં, અને જો જીવશે ને તો 2-3 મહિના તો હોસ્પિટલમાં એમને રાખવા જ પડશે. પરંતુ મેં અમૃત બાપાની મસાની મેલડી માતાની માનતા રાખી કે મારા સાસુને રજા આપી દેશે ને તો હું અહીંયા પગે લાગવા આવીશ. તો મારા સાસુને 12 જ દિવસમાં દવાખાનામાંથી રજા આપી દીધી અને પ્લસ ડૉક્ટરે એમને 2.5 લાખ જેવો ખર્ચો કીધો હતો, 2થી 2.5, તો 1 લાખ સુધીમાં અમારું બધું ઓપરેશન પણ થઈ ગયું અને બધું થઈ ગયું. અને ત્યારબાદ 3 મહિના પછી એનું એ જ ઓપરેશન ફરી કરવા માટે કીધું હતું એમને, કારણ કે ખોપરી જે કાઢી નાખી હતી એ ખોપરી પાછી લગાવવાની હતી. તો ફરી જે 3 મહિના પછી ઓપરેશન કર્યું ને એ પણ સક્સેસ ગયું અને પેરાલિસિસ થઈ ગયેલો. તો અમે એવું કીધું હતું કે ચાલતા થઈ જશે તો અમે તમારા દરબારમાં દર્શન કરાવવા માટે લાવીશું. તો આજે એમને દર્શન કરાવવા માટે લઈને આવ્યા અમૃત બાપાની મેલડી માતાની કૃપાના આશીર્વાદથી.
કિશોરભાઈ, અને હું જામનગરથી આવું છું. મારા હસબન્ડ છે, એમને નોર્મલ એટેક અને એક્સિડન્ટ હતું. એમને નોર્મલ એટેક સહન નહોતો થયો અને પગમાં પાછું ભાંગી ગયો હતો, એના હિસાબે પગમાં પ્લેટ છે આજે. તો ત્યાં મેં માનતા લીધી હતી કે આજે મારે આ જે પગમાં જે તકલીફ છે એ સારું થઈ જાય અને એ સાજા તરત ચાલતા થઈ જાય, એના માટે મેં અહીંયા માનતા લીધી હતી આની કે સાજા થઈ જશે પહેલાં હું એને અહીંયા દર્શન કરાવીશ, અમૃત બાપાના મેલડી માને દર્શન કરાવીશ. આજે એ માનતા મારી પૂરી થઈ ગઈ છે અને આજે એને સાજું થઈ ગયું, સારા થઈ ગયા છે એ અને કોઈ પ્રોબ્લેમ નથી હવે.
બોલો અમૃત બાપાના મસાણી મેલડી માની જય. હું અમદાવાદ નારોલ વિસ્તારથી આવું છું. આ મારા મમ્મી છે, એમને ફંગલ ઇન્ફેક્શનની પ્રોબ્લેમ હતી, ત્રણ ત્રણ વર્ષથી પ્રોબ્લેમ હતી અને અમૃત બાપાના મેલડી માની માનતા રાખવાથી આજે એમને 99% આરામ છે.
અમદાવાદથી આવું છું. હું રહું છું અમદાવાદમાં અને મારા સરને માટે મેં એક બાધા રાખી હતી. અમૃત બાપાની મસાણી મેલડી માની જય હો. મારા સરને એક 10 દિવસ પહેલાં, 2 મહિના પહેલાં એમને કોન્ટ્રાક્ટ હતો, તો એ કોન્ટ્રાક્ટ એમને મળતો નહોતો, તો મેં માડીની બાધા રાખી હતી. તો મારા આ અમૃત બાપા માટેને મેં બાધા રાખી હતી, તો એમના કોન્ટ્રાક્ટ બહુ બધા મળી ગયા. એમના ઉપર આશીર્વાદ રહે એવી અમારી આશા છે, તમારી આશા છે. બોલો અમૃત બાપા મસાણી મેલડી માતની જય.
અમૃત બાપા મસાણી મેલડી માની જય હો. હું મુંબઈથી આવું છું. મારી મમ્મીને બહુ માથાની તકલીફ હતી, તો મેં માડીને કીધું મનોમન કે માં, મારી મમ્મીને માથું મટી જશે તો માતાજી તમને શણગાર ચડાવીશ. તો માં તમે આવ્યા અને મારી મમ્મીનું સારું કરી દીધું. માં, તમારો ખૂબ ખૂબ કોટી કોટી વંદન. માં, તમે અમૃત બાપાની મસાણી મેલડી માતા જેવું મારું દુઃખ દૂર કર્યું એવું સૌનું કરજો માં.
અમરત બાપાની મસાની મેલડીમાં હું મારે છે ને 20/2 ટપાલ આવી હતી, તો મારાથી ડિલેવર થઈ ગઈ હતી, મારાથી ટપાલ ખોવાઈ ગઈ હતી, તો કસ્ટમરને પહોંચી નહોતી, તો હું ટેન્શનમાં આવી ગઈ. તો પછી મને ટેન્શન આવી ગયું ને મારા નોકરીમાં થોડીક તકલીફ થઈ, એટલે પછી મેં મનોમન માનતા રાખી કે માડી તો મેં જો સાચી હોય માં, મને ખબર નહીં, પણ માં હું સાચી હોય તો માં મને નોકરી બચાવજો, એમ કોઈ તકલીફ ના આવે. તો પછી મેં એક ભાઈને વાત કરી, તે ભાઈએ ખોરી તો ટપાલ મારી કચરામાંથી મળી, તો એ ભાઈને પહોંચતી થઈ ગઈ છે. એટલે હું આજે આ મનોમન માનતા પૂરી કરવા આવી છું. માડી, હું એવું કહું છું કે માં, અમે તમારા, તમે અમારા. માં, તમે મને નોકરી આપીને તો માં હું જન્મો જન્મ જઈ જીવીશ ત્યાં સુધી હું તમને કદી નહીં ભૂલું. જય માળી.
હું કપૂરપુર ગામથી નજીકથી આવું છું. મેં માનતા એવી માનેલી કે મારા ગાયો હતી તે આમ હમી નથી થતી, તે મેં માનતા રાખેલી 5 કિલો ચોખા અને એક સુખડીનો ધરાઈશ, તો બધી માનતા મારી પૂરી કરી મા અમરત બાપા મસાણી મેલડી માએ. અને આમ ઘણી બધી મેં માનતા રાખેલી, મેં પૂરી કરી બધી. અને હજુ કહું છું, મારું સારું થાય, બધાનું દુઃખ દૂર કરે.